નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 11/1/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ 11/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1000થી 1400, ગુવાર જે છે 900થી 990, રચકા બાજરી જે છે 550થી 652, બાજરી જે છે 536થી 574, પછી છે મગફળી જે છે 850થી 1102, ઈસબગુલ જે છે 2201થી 2570, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1235થી 1277 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1130થી 1226, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3751 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4451. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.